વલ્લભાચાર્ય ફાઉન્ડેશન, લાયન્સ ક્લબ વિશ્વામિત્રી અને પારુલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક હોમિયોપેથિક મેડિકલ કેમ્પ રૂઝવેલ્ટ વિદ્યાલય, વાઘોડિયા રોડ ખાતે યોજવામાં આવ્યો હતો. વલ્લભાચાર્ય ફાઉન્ડેશન, લાયન્સ ક્લબ વિશ્વામિત્ર અને પારુલ યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક હોમિયોપેથિક મેડિકલ કેમ્પ રૂઝવેલ્ટ વિદ્યાલય, વાઘોડિયા રોડ ખાતે યોજાયો. માતૃ દિવસ જનની અને જનેતા સ્વર્ગ કરતાં પણ ચડિયાતી અનુસાર પહેલું સુખ તે જાતે નર્યા શરીરે સુખી અને સુખી. રૂઝવેલ્ટ વિદ્યાલય ખાતે એચએમએઆઈ વડોદરા unit, Vallabhacharya foundation, Lions club of Vishwamitri, આઈએનએચએમસી, પારુલ યુનિવર્સિટીના સહયોગથી તથા હોમિયોપેથિક મેડિકલ કેમ્પ નિષ્ણાત ડૉક્ટર પ્રશાંત શાહ, ડૉક્ટર પૂરવ, ડૉક્ટર દેવાંશી, ડૉક્ટર હર્ષ, ડૉક્ટર નમ્રતા, તમામ સ્ટાફ ઉપરાંત સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, પૂર્વ ઝોન પ્રમુખ રોહિતભાઈ શાહ, મંત્રી રાજેન્દ્ર જે શાહ જબુગામવાડા, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ, કનુભાઈ ગાયક રાજા ઉપસ્થિત રહીને માતૃ દિવસ સંદર્ભે દર્દીઓની તપાસ કરીને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. કેમ્પમાં સૌથી વધુ દર્દીઓએ શારીરિક ચિકિત્સક તપાસ કરાવીને નિઃશુલ્ક દવાઓ મેળવી હતી. સદર કેમ્પના આયોજનથી આયોજકોનો હૃદયપૂર્વક આભાર મુક્ત કંઠે ચર્ચા કરતા જોવા મળ્યા હતા.
ડૉક્ટર તન્વી ચુડાસમા. અમે આ homeopathic free homeopathic medical camp ઘણા વર્ષોથી ચલાવી રહ્યા છે અને આજે મધર્સ ડેનો સારો પર્વ પણ છે, તો એ પર્વ નિમિત્તે હું બધી જ જે પણ મધર્સ છે અમારી, જે પણ અહીંયા પેશન્ટ આવે છે, એને હું હેપી મધર્સ ડે વિશ કરવા માગું છું.
અમે આ કેમ્પ ઘણા દસથી, હા, હું ડૉક્ટર નમ્રતા કહાર. અમે અહીંયા કેમ્પ કરી રહ્યા છે, હોમિયોપેથિક મેડિકલ કેમ્પ. છેલ્લા દસથી અગિયાર વર્ષથી અમે લોકો અહીંયા કેમ્પ કરી રહ્યા છે, જેમાં હું છેલ્લા ચાર પાંચ વર્ષથી જોડાયેલી છું. આ કેમ્પમાં અમે દર મ- દર મહિને બીજા રવિવારે આ કેમ્પ રૂઝવેલ્ટ સ્કૂલમાં કરીએ છીએ, જ્યાં અમે એમને મફતમાં દવા આપીએ છીએ, સાથે સાથે કન્સલ્ટિંગ પણ કરી આપીએ છીએ અને જે તે રિક્વાયર્ડ એડવાઇસ હોય છે એ બધી અમે આપીએ છીએ.